વર્ષા ઋતુમાં અમુક લોકોને ઉધરસ આવવાની સમસ્યા શરૂ થઈ જાય છે. અમુક લોકોને ખોટી ઉધરસ આવે છે, અમુક લોકોને કોરી ઉધરસ આવે છે, અમુક લોકોને ઠહકા એવા રાખે છે ઉધરસના, તો અમુક લોકોને ઉધરસ સાથે કફ પણ પુષ્કળ માત્રામાં આવે છે. તો આ સમસ્યાને આપણે મટાડવી હોય તો બે દિવ્ય વનસ્પતિના મારે ઘરેલું પ્રયોગ જણાવવા છે કે આ પ્રયોગ તમે ઘરે કરી શકો છો, ખૂબ જ સરળ છે અને આ પ્રયોગ કરવાથી તમારા ઉધરસ અને કફના મુદ્દા હશે તે ધીરે ધીરે મટી જશે. તો પહેલી વનસ્પતિનું નામ છે બહેડા. આ બહેડા નામની વનસ્પતિના ફળ છે. આ બહેડાનું ફળ મારા હાથમાં છે. આ બહેડા કફના રોગોને જડમૂળમાંથી મટાડી આપે છે. તમે લોકો ત્રિફળા ચૂર્ણ વિશે તો સાંભળ્યું હશે કે ત્રિફળા ચૂર્ણ હરડે, બહેડા અને આમળાના મિશ્રણથી બને છે. તો આપણે ખાલી બહેડાની વાત કરીએ તો આ બહેડાનો પ્રયોગ એક સરસ મજાનો છે કે આ બહેડાની છાલ છે એને કાઢી લેવાની છે, ઠળિયા ફેંકી દેવાના છે અને આ બહેડાની છાલના ટુકડા કરવાના છે. 3થી 4 ટુકડા કરવાના. મોટું બહેડા હોય એના 3થી 4 ટુકડા થઈ જશે અને આ છાલ મોંમાં મૂકી દેવાની છે. દિવસમાં 3થી 4 વખત આ પ્રયોગ કરવાનો છે. એનો રસ ધીરે ધીરે અંદર ઉતારવાનો છે અને આ પ્રયોગ તમે દિવસમાં 4 વખત કરશો એટલે તમને જે ઉધરસ આવતી હશે, ખોટી ઉધરસના ઠંકા આવતા હશે, કોરી ઉધરસ કે કફવાળી ઉધરસ, કોઈ પણ પ્રકારની હઠીલી ઉધરસ છે તે જડમૂળમાંથી મટી જશે. હવે આ બહેડા છે તે તમને ક્યાં પ્રાપ્ત થશે? તો ખરેખર આ બહેડાની ઉત્પત્તિ સ્થાન તો જંગલોમાં છે. તમને ભારતીય જંગલોમાં જોવા મળશે. એમાં મધ્યપ્રદેશ છે, પછી આપણા હિમાલયના જંગલો છે, આપણા ગીરના જંગલો છે, બરડાના ડુંગર છે, ડાંગના જંગલો છે. આ બધી વિસ્તારમાં તમને જોવા મળશે. તમે આને વાડી વિસ્તાર, ખેતરોમાં પણ એને ઉગાડી શકો છો. પરંતુ તમને આજુબાજુના વિસ્તારમાંથી પ્રાપ્ત ન થાય તો ઔષધિઓ, નજીકની કોઈ પણ આયુર્વેદિક ઔષધિનો સ્ટોર હશે ત્યાં જઈને કહેવાનું કે આખા બહેડા આપો, એટલે આ તમને આખા બહેડા આપશે. તમારે તે પ્રાપ્ત કરી લેવાના છે અને આ પ્રયોગ તમારે શરૂ કરી દેવાનો છે. તમે 4થી 5 દિવસ આ પ્રયોગ કરો એટલે તમારી ઉધરસ છે તે ધીરે ધીરે આવતી બંધ થઈ જશે. હવે આ સ્વાદે બહેડા તુરા છે, વૃક્ષ છે અને પચવામાં ખૂબ જ હલકા છે. પરંતુ જે લોકોને આનો તુરો સ્વાદ પસંદ ન હોય એવા લોકોને પણ બીજો પ્રયોગ લખાવી દઉં છું કે આ બહેડાની છાલ અલગ કાઢી લેવાની છે, એના ઠળિયા ફેંકી દેવાના છે અને આને મિક્સરમાં ક્રશ કરી દેવાનું છે અને આને ચાળી લેવાનું, એટલે બહેડાનું ચૂર્ણ તૈયાર થઈ જશે. આ બહેડાના ચૂર્ણને સવાર સાંજ આઈસ્ક્રીમની ચમચી હોય એટલી સાઇઝનું લેવાનું. સવાર સાંજ તમે આને મધ સાથે ચાટી જશો તો પણ તમને નકામી ઉધરસ આવતી બંધ થઈ જશે અને કફવાળી ઉધરસ હશે એ પણ તમને આવતી બંધ થઈ જશે. તો આ પ્રયોગ તમે સરળતાથી કરી શકો છો. બહેડાના અન્ય ઉપયોગ જણાવું તો આ દમ અને શ્વાસના રોગીઓ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. ઉપરાંત જે લોકોને ઉલટી ઉબકાની સમસ્યા આવતી હોય એવા લોકો માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે. હવે માથામાં નાખવાના જે તેલ બને ને એમાં પણ આ બહેડાનો ઉપયોગ કરવામાં આવે છે, આની છાલનો, કારણ કે બહેડા છે એની છાલનો એક સરસ મજાનો પ્રયોગ છે કે સફેદ વાળને કાળા કરવા માટે તમારી મદદ કરે છે અને કુદરત રીતે તમારી મદદ કરે છે. એટલે તો ત્રિફળા ચૂર્ણમાં હરડે, બહેડા અને આમળાનું મિલન કરવામાં આવે છે, કારણ કે તે વાયુદોષ, પિત્તદોષ અને કફદોષનું શમન કરે છે. તો આ બહેડા નામની વનસ્પતિ આપણને ખૂબ જ ઉપયોગી છે. આ રીતે તમે પ્રયોગ કરી શકો છો. હવે બીજી વનસ્પતિનું મારે તમને લોકોને વર્ણન કરવું છે, એનો ઉપયોગ સમજાવવો છે, તો એ વનસ્પતિનું નામ છે ભોરીંગણી. હવે આ ભોરીંગણી નામની વનસ્પતિ છે તે કંટકીય વનસ્પતિ છે, તે જમીન ઉપર પથરાયેલી હોય છે અને કાંટાવાળી વનસ્પતિ છે. અને જાંબલી પુષ્પો પણ આવે અને સફેદ પુષ્પો પણ આવે, પરંતુ વધારે માત્રામાં તમને જાંબલી પુષ્પોવાળી આ ભોરીંગણી જોવા મળશે અને અત્યારે તો તમને પુષ્કળ માત્રામાં તમારા આજુબાજુના વિસ્તારમાં જોવા મળશે અને પથરાયેલી હોય છે. હવે આ ભોરીંગણી નામની વનસ્પતિને તમારે પ્રાપ્ત કરી લેવાની અને તમને જો આજુબાજુમાં સરળતાથી ન મળે તો એ તમારે આયુર્વેદિક ઔષધિના સ્ટોર પર તમે તપાસ કરશો તો પણ મળી જશે. એનું પંચાંગનું ચૂર્ણ મેળવી લેવાનું છે. પંચાંગ એટલે બધી વસ્તુને સૂકવીને એનો પાવડર તૈયાર થાય, એને ભોરીંગણીનો પંચાંગ કહેવામાં આવે. તો ભોરીંગણીનું પંચાંગ, એનું તમને ચૂર્ણ, એનો પંચાંગ આયુર્વેદિકના સ્ટોર પરથી મળશે, એને તમારે લઈ આવવાનો છે. ત્યારબાદ એક ગ્લાસ પાણીમાં એક ચમચી ભોરીંગણીનો પંચાંગ નાખીને એને ઉકળવા દેવાનું છે ખૂબ. ત્યારબાદ એને અડધું પાણી બળી જાય એટલું ઠારી દેવાનું, બાળી દેવાનું. ત્યારબાદ એને ઠારવાનું છે અને એને ગાળી લેવાનું છે અને એક કપનું સેવન તમે ધીરે ધીરે કરી શકો છો, એનાથી સહેજ ઓછું પણ કરી શકો છો. આ ભોરીંગણીનો પંચાંગ તમારી ગમે એવી હઠીલી ઉધરસ હશે, ગમે એટલા ઉધરસના રોગ તમે ધારણ કર્યા હશે, તમને ગમે એટલી ઉધરસનું પ્રમાણ વધારે હશે, મટતી ન હોય, દવાઓ લઈને થાકી ગયા હશો, તો એને તમને જડમૂળમાંથી મટાડી આપે છે. આ બે દિવ્ય વનસ્પતિના પ્રયોગ તમે સરળતાથી કરી શકો છો. ત્રીજો પ્રયોગ પણ સાથે જણાવી દઉં છું કે જેઠી મધનો ટુકડો મોંમાં રાખશો તો પણ તમારી આ નકામી ઉધરસ છે એ આવતી બંધ થઈ જશે. અને જે લોકોને રાત્રિના સમયમાં જ્યારે સૂવાની શરૂઆત થાય અને ઉધરસ આવવાની શરૂઆત થાય, એ લોકોએ સિંધવ મીઠાની નાની એવી ગાંગડી મોંમાં મૂકી દેવાની છે. આ પ્રયોગ કરશે તો પણ એને ઉધરસ આવતી બંધ થઈ જશે. બસ એટલા જ પ્રયોગ, ઘરગથ્થુ પ્રયોગ, સરળ પ્રયોગ કરવાથી તમારી નકામી જે ઉધરસ છે એ આવતી બંધ થઈ જતી હોય તો આ પ્રયોગ આપણે કરવા જોઈએ. ઋષિમુનિઓ પણ આ પ્રયોગો સૂચવતા ગયા છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.